ધોરાજી નગરપાલિકામાં રોજમદાર સફાઈ કામદારોની કાયમી રોજમદાર તરીકે રાખવા આવેદન પાઠવ્યું સમસ્ત વાલ્મીકી સમાજ ધોરાજી દ્વારા પાઠવ્યું આવેદન ધોરાજીમાં માત્ર બાવીસ કાયમી સફાઈ કામદાર તેમજ બે ફિક્સ રોજમદાર કામદાર છે માસિક રોજમદાર સફાઈ કામદાર માત્ર બાણું છે જે ધોરાજીની વસ્તી મુજબ ઓછા છે ધોરાજી નગરજનોમાં ગંદકીને લઈને ખૂબ જ હાલાકી પડી રહી છે દરાજી નગરપાલિકામાં સફાઈ કામદારોને રોટેશન મુજબ 116 નું સેટઅપ છે તેની જગ્યાએ 250 સફાઈ કામદારોનું સેટઅપ કરવામાં આવે તેવી માંગ સફાઈ કામદારોને મેકમ ખર્ચની મર્યાદામાંથી પણ મુક્તિ કરવામાં આવે સફાઈ કામદારોમાં કાયમી ભરતીમાં રોજગારદારોનો સમાવેશ કરવા માંગ કરવામાં આવી છે તેમાં સેટઅપ કરવામાં આવે તેવી માંગ રિપોર્ટર ફિરોજ જુણેજા મારું નામ જેઠવા સમાજ પ્રમુખ આજે અમે તારીખ ચોવીસ ત્રણ રોજ ધોરાજી નગરપાલિકામાં આવેદન પત્ર દેવા આવ્યા છે જેના લીધે ધોરાજીમાં ગંદકીના સામ જામી ગયા છે જેથી કરીને અમારી માંગણી એ છે કે જે એકસો ને નું સેટઅપ છે ધોરાજી નગરપાલિકામાં સફાઈ કામદાર નું જગ્યાએ બસો નું સેટઅપ કરવામાં આવે અને રોજ અમદાવાજને સફાઈ કામદારોની ભરતી કરવામાં આવે કે આજે અમે નગપાલિકાના આવેદનપત્ર દેવા આવ્યા છીએ તારીખ દસ ચાર બે હજાર પચીસ સુધીમાં અમારી આ માંગણી જો પૂરી કરવામાં નહીં આવે તો તારીખ થી અમે અનશન ઉપર ઉતરવાના છીએ પ્રતિક ઉપર ઉપર ઉતરવાના છીએ તેમજ અમારી માંગણી છે કે અમારે વાલ્મીકી સમાજનું સ્મશાન જે આવેલું છે એ સ્મશાનમાં અત્યારે આવા તત્વોનો અડડો જામી ગયો છે એ સ્મશાનને ખાલી કરાવી અને એની ફરતે દિવાળી કર રેલિંગ કરી અને એને વાલ્મીકી સમાજને સમશાન સોંપવામાં આવે અવારનવાર રજૂઆત નગરપાલિકામાં કરવા છતાં સફાઈ કામદારોની ભરતી કરવામાં નથી આવતી તેમજ જે રોજમદારો છે તેની સંખ્યા વધારવામાં નથી આવતી જેના લીધે ધોરાજી પ્રજા ગંદકી માટે ખૂબ જ પીલાઈ રહી છે અમારી માંગણી એ છે કે રોજમદારો જે એકસો સો બાણું બાણું રોજમદારો છે એની જગ્યાએ બસો ને પચાસ રોજમદારો રાખવામાં આવે જેથી કરીને જે ધોરાજીમાં જે સફાઈનો પ્રશ્ન છે કાયમી માટે હલ થઈ જાય જેથી ધોરાજીની જનતાને ગંદકીમાંથી મુક્તિ મળે અને સફાઈ કામદારો પણ મળી પ્રતિક આંદોલન ની શરૂઆત કરશું અને પ્રતિક ઉપવાસ આંદોલન માં પણ જો અમને કઈ તંત્ર તરફથી ન્યાય નહીં મળે તો અમે ચાર પાંચ દિવસમાં દસ તારીખ પછી અનસન ઉપર જશું તેમજ અનસન ઉપર ગયા પછી પણ જો અમારી માંગણી સ્વીકારવા નહી ધોરાજી ની સદંતર સફાઈ કામગીરી બંધ કરી દેવામાં આવશે